મહિનાઓની મહેનતથી તૈયાર કરેલી ડાંગર આ રીતે બરબાદ થઈ ગઈ. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. દ્રશ્યો સુરતના છે, જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પડી રહેલો વરસાદ ખેડૂતોને ઝેર જેવો લાગી રહ્યો છે, કારણ કે મહામૂલો પાક પલળી જતા મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. કેટલાક ખેડૂતોની તૈયાર ડાંગર ખેતરમાં પલળી રહી છે, તો કેટલાક ખેડૂતોએ કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે પર ખેડૂતોએ ડાંગર સૂકવી હતી, પરંતુ અચાનક જ વરસાદ ખાબકતા બધી જ ડાંગર આ રીતે પલળી ગઈ. થોડા દિવસ પહેલા અહીં માવઠું થયું ત્યારે ખેડૂતોની ડાંગર પલળી ગઈ હતી, આથી હાઈવે પર સૂકવી રાખી હતી. ત્યાં જ ફરી વરસાદ આવતા જે થોડી આશાઓ હતી તેના પર પણ પાણી ફરી વળ્યું છે.
વરસાદમાં લગભગ 50 વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું.
આ ડાંગર તૈયાર થઈ ગયું હતું?
આ તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉઠા પડે, શું કરીએ હવે? વરસાદમાં કેવી રીતે ભરવો?
તો હવે આ પાછું ક્યારે સુકાશે?
હવે 2-4 અઠવાડિયા થઈ જશે.
પાછો વરસાદ આવશે.
હા, પાછો વરસાદ આવે એટલે પાછું તેવું તેવું થઈ જાય અમારે.
આ વર્ષે પણ એટલું મોટા પાયે નુકસાન છે. મિલો ડાંગર લેવાનું બંધ કરી દીધું છે અને સહકારી સંસ્થાઓ જેવી કે એપીએમસી ને એ બધા પણ અત્યારે ડાંગર લેતા નથી. આવા સમયે ખેડૂતે ક્યાં જવું? નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, દરેકે જે પૈસા નાખ્યા છે એ પણ અત્યારે એનું વળતર મળી રહે એવી પરિસ્થિતિ નથી. આવા સમયે જો સરકાર ખેડૂતની વારે નહીં આવશે તો કોણ આવશે? એટલે મારી સરકારશ્રીને એટલી નમ્ર અપીલ છે અને જે કોઈ અમારા લોકલ સરકારના જે કોઈ અત્યારે વર્તમાન સરકારના જે કોઈ લોકલ નેતાઓ છે એમને બી અપીલ છે કે આ મુખ્યમંત્રી સુધી કે પ્રધાનમંત્રી સુધી આ અમારી વાત પહોંચાડે અને ખેડૂતોને જે કંઈ નુકસાનનું વળતર જેમ બને તેમ જલ્દી સર્વે કરીને આપે એવી અમારી માંગ છે.
હવામાન વિભાગની આગાહી વચ્ચે ફરી એક વખત શરૂ થયેલા વરસાદોએ ખેડૂતની મુસીબત વધારી છે, કારણ કે અઠવાડિયા પહેલાં પડેલા વરસાદને લઈ દક્ષિણ ગુજરાતનો સૌથી મહત્ત્વનો પાક ડાંગર ખેતરોમાં તૈયાર હતો, કાઢવાનો બાકી હતો. જેમ તેમ વરસાદ વિરામ લેતા ખેડૂતોએ ડાંગર કાઢ્યું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે જીન મિલ એટલે કે યાર્ડમાં ડાંગરનો મોટો જથ્થો પહોંચી રહ્યો છે અને ફરી એક વખત વરસાદ શરૂ થતાની સાથે જ હવે ખેડૂતોની મુશ્કેલી વધી છે. જે પ્રકારે આ પુરુષોત્તમ જીન યાર્ડ છે કે જ્યાં આગળ ડાંગરનો મોટા પ્રમાણમાં જથ્થો આવી રહ્યો છે, કહી શકાય કે આ સમયે આ યાર્ડ ડાંગરથી ભરાઈ જતું હોય છે, પણ 50% કરતાં વધુ યાર્ડ ખાલી હોવાનો અહેવાલ ન્યૂઝ 18એ બતાવ્યો હતો. પણ વરસાદે વિરામ લેતા જ ખેડૂતો હવે મોટી સંખ્યામાં ડાંગર લઈ પહોંચી રહ્યા છે. પણ ફરી એક વખત વરસાદ શરૂ થતાની સાથે જ ખેડૂતોની ચિંતામાં વધારો ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. દ્રશ્ય જોઈ શકાય છે કે વરસાદ વચ્ચે તમામ ડાંગરનો જે પાક છે તેને પ્લાસ્ટિક પહેરાવી યાર્ડ ખાતે લાવવામાં આવી રહ્યો છે. તમામ ટ્રેક્ટરોની લાઈનો લાગેલી જોવા મળી રહી છે. ખેડૂતો છે. મોટાભાઈ, આપનું નામ?
હા, મારું નામ સંજયભાઈ બલદાણિયા છે. હવે
સંજયભાઈ, શું કહેશો?
હવે આજે અમે જીનમાં ડાંગર નાખવા આવ્યા છે, પણ વરસાદના લીધે આ લોકો ડાંગર લેવાની ના કહે છે. તો અત્યારે ખેતરમાં બી ભાત અમારું પડેલું છે, તો અમે ગુજરાત સરકારને વિનંતી કરીએ કે અમને જલ્દીથી જલ્દી આ પાકની નુકસાનીનું વળતર મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
હા, ડાંગર લઈને આવ્યા છે તો આ લોકો હવે જેટલી વ્યવસ્થા કરે અને ખેડૂતોને જેમ અનુકૂળ પડે તો એનો માલ હસવાઈ જાય.
કમોસમી વરસાદમાં મોટા પ્રમાણમાં માલ ક્યાંક ખેતરમાં તો ક્યાંક રસ્તા પર સૂકવેલો ભીનો થઈ ગયો હતો, ત્યારે હવે જે વધેલો માલ છે તે યાર્ડ ખાતે પહોંચી રહ્યો છે અને યાર્ડમાં એક પછી એક જે દ્રશ્ય સામે આવી રહ્યા છે કે અત્યારે માલ લેવામાં માલ પલળે તેવી શક્યતાને લઈને યાર્ડ દ્વારા પણ માલ લેવા માટે ના પાડવામાં આવી રહી છે, ત્યારે ચોક્કસ ખેડૂતોની ચિંતા વધી છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.